જૂનાગઢનો રહેવાસી અને Gujarat ના અલગ અલગ 11 જિલ્લાઓના 18 પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ કુખ્યાત બુટલેગર ધીરેન કારિયાને અમરેલી પોલીસે દબોચી લીધો છે. ધીરેન કારિયા તેના ડ્રાઈવર સાથે મધ્યપ્રદેશના ઉજ્જૈન નજીક હોવાની બાતમીના આધારે અમરેલી એલસીબી પોલીસની ટીમે ત્યાં પહોંચી તેને ઝડપી પાડ્યો હતો. ધીરેન કારિયાના પત્ની જૂનાગઢ મહાનગરપાલિકામાં ભાજપના કોર્પોરેટર હોવાનું જાણવા મળ્યું છે. છેલ્લા 14 વર્ષ દરમિયાન આ કુખ્યાત શખ્સ સામે કુલ કેટલા અને કયા ગુનાઓ નોંધાયેલા છે તેની આગળ વિગતવાર વાત કરીએ તો ધીરેન કારિયા વિરુદ્ધ 11 જિલ્લાઓમાં નોંધાયેલા પ્રોહિબિશનના 18 ગુનાઓમાં તે વોન્ટેડ હતો, જેમાં અમરેલી અને ભાવનગરનો એક એક, જૂનાગઢ અને દ્વારકાના ચાર ચાર, જામનગર, મોરબી, ગાંધીનગર, કચ્છ ઈસ્ટ, નર્મદા અને પોરબંદરના એક એક અને રાજકોટના બે પ્રોહિબિશનના ગુનાઓમાં તે વોન્ટેડ હતો.
ધીરેન કારિયા વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યું હતું. ત્યારથી લઈને અત્યાર સુધીમાં આ વ્યક્તિ વિરુદ્ધમાં કુલ 59 જેટલા ગુનાઓ દાખલ થયા છે. આ 59 જેટલા ગુનાઓમાં 55 પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનાઓ દાખલ થયા છે, એક 307 હેઠળ, એક મારામારીના ગુના છે અને એક દિલ્હીમાં નકલી પાસપોર્ટ બનાવવામાં એ વ્યક્તિ વિરુદ્ધમાં ફોર્જરીની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આજે આરોપી છે એને પકડવામાં એલસીબી ટીમના અમારા PI AM Patel, ASI Mahesh Sarvaiya, head constable Ajaybhai Solanki, Tusharbhai Panchali, Udaybhai Meniya, Ketanbhai Garaniya, Hareshbhai Kumardas, આ ટીમ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે.